અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન રામ મંદિર નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી સબકે રામ સિરીઝમાં આજે ચોત્રીસમા એપિસોડમાં આપણે જોઈશું કે જ્યારે ડીએમ કે કે નાયરે આદેશ સ્વીકારવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે આમ કરવાથી કાયદો અને વ્યવસ્થાને ભારે નુકસાન થઈ શકે છે, ત્યારબાદ તત્કાલીન મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંતે આ મામલે સીધો જ હસ્તક્ષેપ કર્યો હતો. કે કે નાયરને જૂની યથાવત સ્થિતિ પુનઃસ્થાપિત કરવા કહ્યું, જેના જવાબમાં કે કે નાયરે ફરીથી ના પાડી અને મુખ્યમંત્રી સમક્ષ પોતાનું રાજીનામું આપ્યું. પરંતુ રાજીનામા સાથે કે કે નાયરે અયોધ્યામાં શાંતિ પુનઃસ્થાપિત કરવા માટે કેટલાક ઉપાયો પણ સૂચવ્યા હતા. આ મામલો કોર્ટના આદેશ પર છોડવો જોઈએ તેવું કહેવામાં આવ્યું. જ્યાં સુધી કોર્ટ પોતાના અંતિમ નિર્ણય ના આપે ત્યાં સુધી ગર્ભગૃહમાં રાખવામાં આવેલી મૂર્તિને જાળીઓથી ઘેરી લેવી જોઈએ અને ત્યાં સુરક્ષા વ્યવસ્થા વધારવી જોઈએ. આગળના એપિસોડમાં આ વિશે વધુ જાણીશું.